અમદાવાદમાં પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ. મેમનગરના તળાવમાં ગંદકીના ઢગલા જોવા મળ્યા છે. ગટરનું પાણી છોડાઈ રહ્યું છે તળાવની અંદર. મેમનગરના તળાવમાં સફાઈના નામે મીંડું જોવા મળ્યું છે, ત્યારે તળાવમાં ક્યારેય સફાઈ નથી થતી તેવી ફરિયાદ સ્થાનિક દ્વારા કરવામાં આવી છે.
પ્રી મોન્સૂન કામગીરીના નામે કોર્પોરેશન દર વર્ષે કરોડો રૂપિયાના ધુમાડા કરે છે અને આ પ્રી મોન્સૂન કામગીરીમાં તળાવની સફાઈ કરવી, જેથી કરી અને ચોમાસા દરમિયાન રોડ ઉપરનું પાણી છે તે આ અલગ અલગ તળાવો છે તેમાં ભરાય અને રોડ ઉપર લોકોને હાલાકી ના પડે. આ દ્રશ્યો છે મેમનગર ગામમાં આવેલા તળાવના કે જ્યાં ગંદકી સિવાય કશું જોવા જ નથી મળી રહ્યું. પાણી જે છે તેનું સ્તર બિલકુલ અત્યારે ઓછું થઈ ગયું છે. ચો તરફ જ્યાં નજર નાખો ત્યાં માત્ર ગંદકી જ ગંદકી છે તે નજરે પડી રહી છે અને બહારના ગટરના ગંદા પાણી છે તે પણ અહીં આવી રહ્યા છે. મહત્ત્વનું છે કે સ્ટ્રોમ લાઇન વોટર જે છે તે જ પાણી જે છે તે તળાવમાં આવવું જોઈએ, પરંતુ અન્ય ગંદકીવાળા પાણી છે તે પણ અહીં આવી રહ્યા છે અને અહીં એક સ્થાનિક છે તેની સાથે વાત કરીશું. વિવેકભાઈ, આ અહીં ગંદકીના ઢગલા છે, ગટરના પાણી અહીં આવી રહ્યા છે, શું કહેશો તમે આ બાબતે?
આ બધું ચોખ્ખું રહેવું જોઈએ. આના કારણે ગાર્ડનમાં કોઈ પબ્લિક આવતી નથી.
છેલ્લે ક્યારે સફાઈ થઈ હતી ખ્યાલ છે તમને?
ના, એ ખ્યાલ નહીં.
પણ આ અત્યારે
પણ પણ સફાઈ થવી જોઈએ. આના કારણે બીમારી બહુ ફેલાય એરિયામાં.
કોર્પોરેશન તંત્ર દ્વારા આ તળાવો જે છે તેની સફાઈ કરવામાં આવે તો સ્થાનિકોને તેનો ચોક્કસ ફાયદો મળી શકે છે અને ગંદકીથી પણ રાહત મળી શકે છે. કેમેરામેન કુંતલ મહેતા સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.